મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કાલે સાંજે જે ગુજરાતનું આજ સુધીનું સૌથી ઐતિહાસિક, સૌથી મોટું ખેડૂતોની મદદ માટે જે પેકેજ ડિક્લેર કર્યું અને એ પેકેજને વધાવતા તમે લોકોએ જે આશીર્વાદ આપ્યા છે તે બદલ હું આપનો આભાર માનું છું. માત્ર આટલું જ નહીં, કાલે જ આપણા કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીએ કહ્યું છે કે આ સર્વે તો ઐતિહાસિક સમયની અંદર કરવામાં આવ્યો જ છે. તમે અહીંયા વડીલ ખેડૂતો અનેક ઉભા છે, ક્યારેય આટલા દિવસની અંદર સર્વે પૂર્ણ કર્યો નહીં હશે. હજારો લોકોની ટીમ લગાડવામાં આવી, પરંતુ કોઈ બી રહી ગયું હોય, કોઈ બી ગામ રહી ગયું હોય તો એ પેકેજમાં હેક્ટર દીઠ જે આપવામાં આવ્યું છે એનાથી બી વધારે રૂપિયા આ પેકેજમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેનાથી કોઈ બી ગામ, કોઈ બી ખેડૂત અગર રહી ગયું હોય તો એનો બી સમાવેશ આપણે કરી શકીએ. તમે સૌ ખમીરવંતા ખેડૂતોને હું આજે નતમસ્તક વંદન કરવા આવ્યો છું કે કાલે આપણે આટલી સમસ્યાની સામે ઝૂંઝીને સરકારે તમારી જોડે ઊભા રહીને તમારા સૌના હકમાં નિર્ણય જે લીધો છે એને તમે જે દિલથી વધાવ્યો છે તે બદલ હું આપને બે હાથ જોડીને માત્ર વંદન કરવા આવ્યો છું. હું આપ સૌ વતી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર માનું છું. હજી 15 દિવસ પહેલા જ કુલ મળાવીને 950 કરોડ રૂપિયા ઉત્તર ગુજરાતના ગામડાઓમાં અચાનક વરસાદ પડવાથી એ પેકેજ અને 2500 કરોડ રૂપિયા પરમનન્ટ ખેડૂતોનું સોલ્યુશન કઈ રીતે આવી શકે તે માટે આપવામાં આવ્યું. 3 દિવસ પહેલા મગફળી, સોયાબીન અને એના ટેકાના ભાવે ખરીદી માટે 15,000 કરોડ રૂપિયાની મગફળી, સોયાબીન અને ચના ખરીદવાનો નિર્ણય લેવામાં આવ્યો. અને કાલે સાંજે આ 10,000 કરોડ રૂપિયાનું પેકેજ. આ આખા વર્ષની અંદર જ્યારે બી કોઈ નાનામાં નાની તકલીફ આવી હોય તો મુખ્યમંત્રી શ્રી સ્વયં વધુમાં વધુ તમામ લોકોને મદદ કરવા માટેનો નિર્ણય લીધો છે. તમે બી જાણો છો, કે જો પિયત બિન પિયત બધું અલગ હોય તો એ સર્વે કરવાને કેટલા વખત લાગી શકે અને એ સર્વેમાં નાની નાની જે દિક્કતો આવે, તકલીફો આવે તે માટે ખેડૂતોને તરત રૂપિયા જે બેંકના ખાતામાં નાખવાનો સરકારનો વિચાર છે એ રોકાઈ જાય એ માટે મુખ્યમંત્રીશ્રીએ મોટું મન રાખીને એક સરખો નિર્ણય લઈને તરત જ તમારા ખાતાની અંદર આ વળતર, આ મદદ કઈ રીતે પહોંચી શકાય તે માટે એમને નિર્ણય લીધો છે. તે બદલ બી હું એમનો આભાર માનું છું.